દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, દરેક પ્રેમી, જિજ્ઞાસુ અને ભાવિક ભક્તજનો પોત પોતાની નિષ્ઠા ઉપર અડગ હોય છે અને એ હોવું જરૂરી છે, કારણ કે મહાપુરુષોને પણ મને ને તમને એ જ સંદેશ આપ્યો છે કે અડગ મન કોઈ દી ડગે નહીં, ભલે ભાંગી પડે બ્રહ્માંડ, આ વિપત પડે તોય વણસે નહીં. એનું નામ છે હરિજન. અડગ હોય મન એ ક્યારેય ડગે નહીં. હવે અડગ થાય તો ક્યારે થાય? જે સ્થિતિ રહી ડગમગની કે આ સાચું છે કે પછી મહાપુરુષોની વાત બીજી આવે છે તે સાચી છે. હવે એ બંને વાતને જેમ છે તેમ મને અને તમને, આપ દરેકને, અપને અપને મહાપુરુષોને જો રાસ્તા બતા દિયા હો, જે રસ્તો બતાવી દેવામાં આવ્યો હોય અને આપણે પછી એમાં નક્કી કરી વાળ્યું હોય કે નહીં, રેડી વાત છે. હવે એ સાબિત કર્યા પછી જ્યારે ડગમગ ઊભી થાય તો શા માટે એવું ઊભું થયું? અને જેને ડગમગ ન ઊભી થાય અને એને અડગ કરી વાળ્યું હોય મન, અને એ કેવું અડગ મન કરી વાળ્યું હોય ભાઈ, કે મારા ગુરુએ જડી છે જડ અપરંપાર, આ ઉખાડી ઉખડે નહીં, મન મથે લાખો ઈ લુહાર. મારા મહાપુરુષે મારી જે ભીતરની બહારની સર્વોપરી વાસ્તવિકતા અને જેમાં જે રસ્તો હતો એ રસ્તા ઉપર જડ દીધી છે, જડી. હવે એમાં લાખો લુહાર કદાચ આવી અને હથોડા ફટકારે ને, ગમે એવા શબ્દનો પ્રહાર કરે ને, તોય આ જડ હવે ઉખડે નહીં ભાઈ. એટલે હવે એ મને તમને મારા ને તમારા મહાપુરુષોએ જો આજના વર્તમાન સમયની અંદર જળ જડાણી હોય અને અડગ થઈ જવાય તો એવું ક્યારે બને કે જ્યારે કોઈ પણ સંપ્રદાયો, કોઈ પણ વ્યક્તિત્વની અને વ્યક્તિની, આ બધું છોડીને અને નિષ્ઠાપૂર્વક પોતાની જ ભૂમિકાને સાબિત કરાવી હોય તો બને. બાકી સંપ્રદાયનું એક વાડાની અંદર પૂરવામાં આવ્યા હોય અને ત્યાં એમ કહેવામાં આવે કે આને માની લ્યો અને આપણે એને માનીને બેસી જઈએ, ત્યારે કોઈ વિભૂતિ મારીને તમારી સામે આવીને કહે કે એવી આ વાત નથી, તો અને એ જ્યારે મને તમને રસ્તો બીજો દર્શાવે અને ખરેખર એવો હોય કે હું તમે જે માનીને બેઠા હોય એનાથી કંઈક જુદું નીકળે, એટલે બાપુ પછી આપણું મન ડગબગવા માંડે. હવે મન ડગબગવા માંડવાનું કારણ કે વ્યક્તિએ મનને સમજવામાં ખામી લાવ્યા છે. હરેક વ્યક્તિ જ્યારે પોતાના મનને સમજી ન શકે તો આવું બને, અગાઉ બનેલું છે અને મહાપુરુષોના વાત વાણી દ્વારા પડી છે. જીવનને ઘોઘાવદર નિવાસી જીવન સાહેબને સતભીમ સાહેબ મળે, ભેટે. મેં હું નથી કહેતો, પણ જીવન સાહેબની વાત કહે છે કે મને સદગુરુ ભીમ ભેટ્યા છે અને મારી ભ્રમણાને ભાંગીને ભૂક્કો કરી નાખી છે. અને પછી કેવી વાત ઉપર તમારી ભ્રમણા ભાંગી? તો જીવન કહે છે કે મને વાત ભીમ સાહેબ ભેટાને જે થઈ એ એવી થઈ કે નહીં અક્ષર નહીં અક્ષરની ઉત્પત્તિ નહીં લખ્યાની લી જીવનને ગુરુ ભીમ ભેટ્યા, એ તો થઈ ગયો રાતનો ભાઈ દી. આટલું બધું અઘાટ ઘાટ રહિતની વાત, શબ્દોને પરે જેના લક્ષમાં આવ્યા પછી એ મહાપુરુષ પાછું બોલે, સાયાજી મનડું માને નહીં મમતાલો વારી વારી પૂરું વાડે આ પતલેલ મન જાય છે પરબારું. હે સાયાજી, મારું મન માનતું નથી, આને વારે વારે હું પુરુષ વાડામાં એ તો પતલેલ છે તોય જાય છે પરબારું. હવે ભાઈ અમને ઊભું જે મન થયું છે અને જવાબ જીવનને મેકલવામાં આવે પત્ર દ્વારા, એ જીવનો મેકલવામાં આવે કે હે જીવન, જીવને જ્યાં રાખીએ જ્યાં વાગે અનહદ તુરા. હે જીવન, તું જીવને ત્યાં રાખ કે જ્યાં અખંડ અહોનિશ અખંડ ધૂન ગાજી રહી છે ગગનમાં, અખંડ તુરા બજ રહ્યા હે. તો એને પહેલાં નહોતું સમજાયું? સમજાયું હતું, પણ વસ્તુ એ બની છે કે આને મનની ખબર નથી, એટલે મન ઉસાળા મીંડું ભરવા. એક વાણી બીજી છે કે ઇન્દ્ર રાજાને અજ્ઞાન ઉપજા ઋષિ ગૌતમના ઘરમાં નાખ્યો હાથ, શું કામ? તો કે મન સમજાવીને. એટલે ખરી વાત એ છે, આપણે આપણા મનને અડગ કરવા માટે, ડગે નહીં એવું કરવા માટે પહેલાં તો મનને સમજી લેવું જોઈએ કે મન ક્યાં અને કેમ અને કેવું. એને સાબિત કરી બતાવે જ્યારે આપણા મહાપુરુષો, ત્યારે તમે અને હું જે જગ્યાએ પહોંચવું છે ત્યાં પહોંચી શકીએ, કારણ કે કોઈ પણ પ્રકારની પછી વિડંબણાઓ આવે નહીં. અને જ્યાં સુધી મને અને તમને કોઈ પણ પ્રકારની વિડંબણાઓ આવતી હોય ત્યાં સુધી તો મન ઠેકડા મારે, કારણ કે મનની જ ખબર નથી, જે પાયો છે એની જ ખબર નથી, જે હકીકત છે એની જ ખબર નથી, કે જે મને તમને હેરાન કરે છે એ કોણ હેરાન કરે છે એવડી જ ખબર નથી. તો પછી આ હેરાનગતિ બંધ કેમ થાય? હવે હેરાનગતિ ત્યારે મારીને તમારી બંધ થાય કે જે હેરાન કરવાવાળું રહ્યું ને ષડયંત્ર, ઉસકો ષડયંત્ર કહેના જરૂરી હૈ, કારણ કે એ ગમે ત્યાંથી બહાર નીકળી જાય, એને રસ્તા બહુ છે. એટલે એ ષડયંત્રમાંથી છ મુદ્દાઓમાંથી મારે ને તમારે બહાર નીકળવું પડશે. અને બહાર નીકળવા માટે આપણે એવા મહાપુરુષના સાનિધ્યમાં જવું પડે કે જ્યાં કોઈ પણ પ્રકારનો વાડો ન હોવો જોઈએ. અને જ્યારે વાડો હશે ને ત્યાં સુધી વેગ નહીં મળે, વાડો હશે ત્યાં સુધી વસ્તુ નહીં પ્રાપ્ત થાય, વાડો હશે ત્યાં સુધી વૈમનસ્યતા નહીં મટે, વાડો હશે ત્યાં સુધી વિશ્વનો સહિંસા નહીં સમજી શકાય. કારણ કે વાડામાં એક વ્યક્તિગત જ વાત હોય. ધારો કે નિરાંતના વાડામાં જાઓ તો કહે કે અમારા નિરાંત મહારાજની વાત સાચી છે, ઉગમ ફૌજમાં જાઓ તો કહે કે અમારા ઉગમ ફૌજની વાત સાચી છે, જૈનમાં જાઓ તો કે જૈનની વાત સાચી છે. એમ વ્યક્તિગત વાડો છે અને એ વાડામાં દાખલ થવાથી કોઈ નાથ સંપ્રદાયમાં જાય તો કે નાથની વાત સાચી છે. અરે ભાઈ, તમે વ્યક્તિની ક્યાં લાવો છો? કારણ કે વ્યક્તિની વાત આવે ને ત્યાં સુધી વિફરવાનું થાય, ત્યાં સુધી વાત વિસર્જન થઈ જાય ને બીજી વાતમાં આપણે દાખલ થઈ જવા પડે.
એટલે આ વાડાની ભૂમિકા તોડવી પડે, પરંપરાને તોડવી પડે, પરંપરાને વટાવી અને પછી આગળ નીકળે તો આ વાત મને તમને સમજાય, બાકી સમજાય એવી નથી. આ પરંપરાને તોડવા માટે એવા સંતના સાનિધ્યમાં જવું પડે કે જેની ભીતર બાહિર એક જ ભાવ હોય કે સારા એ વિશ્વમાં બીજો કોઈ બોલતો નથી, તું સર્વસ્વ છો, તારી જ આ રચના છે, તારી જ આ ભાવિકતા છે અને તારી હેસિયતથી સારો એ સંસાર ચાલી રહ્યો છે. આવી જેનામાં ભાવના હોય, જ્યાં ગુરુ અને શિષ્ય બેની એકતા જળવાતી હોય, જ્યાં ગુરુ અને શિષ્ય બે એક થઈ જાય, જ્યાં દ્વૈત ભાવ મટી જાય, અદ્વૈત એક સાબિત હોય, એવા મહાપુરુષના સાનિધ્યમાં જવું એ જરૂરી છે. કારણ કે આ તો બધું અગાઉ યાદ આવતું હતું. ગીતામાં તમે જુઓ તો કૃષ્ણ કે મારે ચરણે આવી જાય મુક્તિ હું આપી દઉં, અને કૃષ્ણ પોતે સર્વશ્રેષ્ઠ બધે. તમે શિવ પુરાણમાં જુઓ તો શિવ કહે કે સર્વશ્રેષ્ઠ હું છું. વિષ્ણુ પુરાણમાં જુઓ તો વિષ્ણુ કહે કે મેં સર્વશ્રેષ્ઠ. અરે આ તો બધું સહેજ અગાઉથી ભાઈ આ મનુવાદીએ ઊભું કરેલું એક ષડયંત્ર, અને એમાં પાછા આપણે એમાં ને એમાં સાબિત રહીએ. નાથ સંપ્રદાયવાળા કહે કે અમે શ્રેષ્ઠ છીએ, ઉગમ ફૌજવાળા કહે કે અમે શ્રેષ્ઠ છીએ, નિરાંતવાળા કહે કે અમે શ્રેષ્ઠ છીએ, અરબી ભાણવાળા કહે કે અમે શ્રેષ્ઠ છીએ, સાહેબ સંપ્રદાયવાળા કહે કે અમે શ્રેષ્ઠ છીએ. તો શ્રેષ્ઠ કોણ નથી? એ સારી દુનિયાના દરેક વ્યક્તિ શ્રેષ્ઠ છે, પરંતુ એ વ્યક્તિને ખબર નથી ને તમને ખબર છે. ફરક આટલો છે. અને તમને ખબર છે ને, એ ખબર જ્યારે એને પડશે ને ત્યારે એ તમે અમે શ્રેષ્ઠ છું એવું કહેવાવાળાનો વારો એ લેશે, અને ત્યારે મને તમને ખબર પડશે કે આ તો આપણે અત્યાર સુધી જે ચલાવતા ને એ ખોટું ચલાવ્યું. કારણ કે અહીંયા કોઈ વ્યક્તિ જ નથી ભાઈ, અહીંયા વાડા જ ન હોય, વાડો તોડીને મેદાનમાં આવે ને એની આ વાત છે. અને જે વાડો તોડીને મેદાનમાં આવે ને એ મણિધર થાય. જ્યાં સુધી કુંડાળામાં રહે ને એ મણિધર કોઈ દિવસ ન થાય, એનું એ જ નાંગણ એને ખાઈ જાય, જન્મ દેનારી જ. એમ હરિભક્તને તૈયાર કરનાર મહાપુરુષ પોતે એને વીણી લે છે. અને આવો જ જાજો ભાગ બને છે, કારણ કે એક શ્રેષ્ઠ થઈ ગયો એટલે બીજાને શ્રેષ્ઠ થવા દેવા માટે એ તૈયાર ન હોય. માટે આવી જે ભૂમિકા છે, આવી જ્યાં ભાવના છે, ત્યાંથી આપણે ચેતી જવાની જરૂર છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.